સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે ધામદોડ ગામેથી રૂપિયા ત્રણ લાખ તોતેર હજાર વધુનો દારૂ અને મુદ્દામાલ સાથે એકને ઝડપી ચારને વોન્ટેડ જાહેર કર્યા. સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે પલસાણા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી દરમિયાન બાતમી મળી હતી કે પલસાણા તાલુકાના ટુંડી ગામથી ધામદોડ ગામ તરફ જતા ધામદોડ ગામની સીમમાં કેનાલ પાસે ઝાડીઓમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો લાવી હેરાફેરી કરી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા સ્થળ ઉપરથી બારડોલી તાઈવાડ રામજી મંદિર સામે રહેતો સાહિલ ફારૂકભાઈ શેખ ઝડપાઈ ગયો હતો અને ત્યાંથી વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ એક હજાર ત્રણસો છેતાલીસ, જેની કિંમત રૂપિયા એક લાખ સડસઠ હજાર નવસો સિત્તેર રૂપિયા, Maruti Swift car number G J zero five C S eight zero double ફોરની કિંમત રૂપિયા બે લાખ, મોબાઈલ ફોન નંગ એક તથા રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા ત્રણ લાખ તોતેર હજાર એકસો ત્રીસના દારૂ અને મુદ્દામાલ સાથે એકને ઝડપી ચાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ કડોદરા પોલીસ મથકના પીઆઈ બીડી શાહે હાથ ધરી છે. રિપોર્ટ રાજદીપ બારૈયા, પલસાણા.